આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. આજે આ વિડીયોમાં સાંભળશું રાધા અષ્ટમી વ્રત ક્યારે છે, વ્રતની વિધિ અને વ્રતની કથા વાર્તા. આ વર્ષે રાધા અષ્ટમી 26 ઓગસ્ટ 2020 મંગળવાર ભાદરવા સુદ અષ્ટમીના દિવસે આવે છે. આ તહેવાર ભગવાન શ્રી કૃષ્ણના જન્મના દિવસ એટલે કે જન્માષ્ટમી પછીના 15મા દિવસે આવે છે. એવી માન્યતા છે કે જન્માષ્ટમીનું વ્રત કરનાર આ રાધાષ્ટમીનું વ્રત કરે તો જ જન્માષ્ટમીના વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે. જો રાધાષ્ટમીનું વ્રત ન કરે તો જન્માષ્ટમીનું વ્રત અધૂરું ગણાય છે. ભગવાન વિષ્ણુએ અસુરી વૃત્તિનો વધ કરવા જ્યારે પૃથ્વી પર ભગવાન શ્રી કૃષ્ણના રૂપે અવતાર ધારણ કર્યો ત્યારે તેની સાથે શક્તિ સ્વરૂપે માતા લક્ષ્મીએ રાધા સ્વરૂપે પૃથ્વી પર અવતાર ધારણ કર્યો. જેમ ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીનું પૂજન કરાય છે, તેમજ જન્માષ્ટમીનું વ્રત કરનારે સાથે રાધા અષ્ટમીનું વ્રત પણ જરૂર કરવું જોઈએ. જે રાધા અષ્ટમીના વ્રત કર્યા પછી જ જન્માષ્ટમીના વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે. રાધા અષ્ટમીની ઉજવણી દેવી રાધાની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી પ્રાતઃકાળે સ્નાન આદિ કાર્યથી પરવારી શુદ્ધ હૃદય અને પવિત્ર મનથી વ્રતનો સંકલ્પ કરવો. ધાર્મિક ગ્રંથોના ઉલ્લેખ પ્રમાણે આ દિવસે રાધા અને કૃષ્ણની સંયુક્ત મૂર્તિની પતિ અને પત્નીએ સંયુક્ત રીતે પૂજા કરવામાં આવે છે. રાધા અને કૃષ્ણની સોનાની, ચાંદીની કે પછી અન્ય ધાતુની બનેલી સુંદર મૂર્તિ સ્થાપિત કરી મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવી ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવવું. શક્ય હોય તો યમુના નદીનું જળ સૌથી ઉત્તમ ગણાય છે, પરંતુ એ શક્ય ન હોય તો ગંગાજળથી સ્નાન કરાવી સુંદર વસ્ત્રો અને આભૂષણોથી શણગારવી. ધૂપ, દીપ વગેરેથી ષોડશોપચાર પૂજા કરી નૈવેદ્ય ધરાવવું. રાધારાણીની પૂજાનો સમય હંમેશા મધ્યાહન હોવો જોઈએ. આ રીતે મધ્યાહન સમયે પૂજા આરાધના કરી રાધાના વિવિધ નામનો પાઠ કરી ઓમ વૃષભાનુજે વિદ્મહે કૃષ્ણપ્રિયાય ધીમહિ તન્નો રાધા પ્રચોદયાત. રાધા ગાયત્રી ઓમ વૃષભુંજ મંદિર મંદિરમ કૃષ્ણપ્રિયાયા ધમહિ તન્નો રાધા સર્વોદય. આ રાધા અષ્ટમી મંત્ર અને રાધા ગાયત્રી મંત્રનો જાપ કરવો. આ દિવસે ફળાહાર કરી ઉપવાસ કરવો અથવા સાત્વિક ભોજન લઈ એકટાણું કરવું અને બ્રાહ્મણોને દાન દક્ષિણા અને દરિદ્ર નારાયણને ભોજન આપવું.
રાધા અષ્ટમીનું વ્રત જીવનમાં સુખ અને શાંતિ લાવે છે. રાધા ગાયત્રી મંત્ર અને આરતીનો તથા રાધાના વિવિધ નામનો પાઠ કરવાથી જીવનમાં આવતા તમામ અવરોધો દૂર થઈ સુખ, સમૃદ્ધિ અને શુભતાનો વાસ થાય છે. રાધા અષ્ટમીનો ઉપવાસ અને રાધા કૃષ્ણની ઉપાસના કરવાથી મનુષ્ય સર્વ પાપોમાંથી મુક્ત થઈ જીવનમાં યશ, કીર્તિ અને સમૃદ્ધિ ભોગવી અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. હિન્દુ શાસ્ત્ર અનુસાર શ્રી રાધારાણીની પૂજા ન કરવામાં આવે તો ભક્તને શ્રી કૃષ્ણની ઉપાસના કરવાનો પણ અધિકાર નથી, કારણ કે રાધા એ ભગવાન શ્રી કૃષ્ણની જીવન શક્તિ છે. તેથી રાધા અને કૃષ્ણ એક સાથે અસ્તિત્વમાં, જેથી રાધા કૃષ્ણ કહીને સંબોધાય છે. મિત્રો, આ હતી રાધા અષ્ટમીના વ્રતની વિધિ અને વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. પૌરાણિક કથા અનુસાર રાધા એ વૃષભાનુ ગોપની પુત્રી હતા. રાધાજીની માતાનું નામ કીર્તિ હતું. પદ્મપુરાણમાં રાધાજીને રાજા વૃષભાનુની પુત્રી તરીકે વર્ણવવામાં આવી છે. શાસ્ત્રોમાં વર્ણવ્યા મુજબ શુક્લ પક્ષની અષ્ટમી તિથિના રોજ બપોરે અભિજીત મુહૂર્તમાં શ્રી રાધાજી રાજા વૃષભાનુના યજ્ઞભૂમિથી પ્રગટ થયા હતા. રાજા વૃષભાનુ અને તેની ધર્મપત્ની શ્રી કીર્તિએ આ કન્યાને પોતાની પુત્રી માની પ્રેમથી તેને ઉછેરી હતી. બ્રહ્મકલ્પ, વરાહકલ્પ અને પદ્મકલ્પ આ ત્રણેય કલ્પમાં રાધાજીનું કૃષ્ણની પરમશક્તિના સ્વરૂપમાં વર્ણન કરવામાં આવ્યું છે, જેમને ભગવાન શ્રી કૃષ્ણે પોતાના નામ પાશ્ચર્યથી પ્રગટ કર્યા છે. ત્યારે વેદ, પુરાણ વગેરેમાં તેમનું કૃષ્ણવલ્લભા, કૃષ્ણાત્મા, કૃષ્ણપ્રિયા વગેરે કહીને ગુણગાન કરવામાં આવે છે. જે કોઈ ભક્ત રાધા અષ્ટમીનું વ્રત કરે છે તેમના ઘરમાં ધનની અછત રહેતી નથી. રાધા અષ્ટમીનો ઉત્સવ મથુરા, વૃંદાવન અને બરસાનેમાં ખૂબ જ ધામધૂમથી મનાવાય છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો અને રાધારાણી પ્રગટ થયા હતા. આથી ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ અને રાધારાણીનો પ્રગટ ઉત્સવ મનાવાય છે. બરસાનામાં આ ઉત્સવ ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ખીર, પૂરી, હલવો વગેરેના ભોગ ધરાવી આ દિવસે અરબીની સબ્જી બનાવી રાધારાણીને ધરવાનું ખાસ મહાત્મ્ય છે. ગુજરાતના કચ્છમાં આવેલું રતનાલ, જ્યાં આ દિવસે કૃષ્ણના જન્મોત્સવ જેટલા ઉમંગથી જ રાધાજીનો જન્મ ઉત્સવ મનાવે છે. યાદવોની વસ્તી ધરાવતું આ ગામ રતનાલ, જ્યાં સમગ્ર ગામ એકસાથે ભોજન લઈને આ ઉત્સવ મનાવે છે. રાધા રાણીનો પ્રાગટ્ય ઉત્સવ આરતી તથા ધાર્મિક વિધિ કર્યા બાદ સમગ્ર ગામજનો એકસાથે મહાપ્રસાદ લે છે. આમ વર્ષોથી ચાલી આવતી પરંપરા આ આહિર સમાજની કુમારિકાઓએ આજે પણ રાધા અષ્ટમીનું વ્રત કરી જીવંત પુરાણોમાં ઉલ્લેખ છે કે આ વ્રતનું 1000 કન્યાદાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને ગંગા આદિ તીર્થમાં સ્નાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેટલું જ ફળ મળે છે.
રાખી છે.
ઉપરાંત 1,00,000 એકાદશીના પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે.
આજના દિવસે દુર્ગા અષ્ટમીના દિવસ તરીકે પણ ઓળખાય છે. રાધા એ કૃષ્ણની પ્રેમ દીવાની હતી. કૃષ્ણનું નામ તેના રગે રગમાં ફેલાયેલું હતું. જ્યારે દેવ પૃથ્વી પર જન્મ લે છે ત્યારે તેમની દિવ્ય શક્તિ પણ સ્ત્રી સ્વરૂપે ધરતી પર અવતાર ધારણ કરે છે. આમ રાધા અષ્ટમીનું વ્રત કરવાથી, રાધાજીનું નામ જપવાથી ભગવાન શ્રીહરિ વિષ્ણુની કૃપા મેળવી શકાય છે. રાધા એ લક્ષ્મીનું સ્વરૂપ છે. આથી આ વ્રત કરવાથી માતા લક્ષ્મીની કૃપા બની રહે છે અને ઘરમાં મા લક્ષ્મી સદાય વાસ કરી ઘરમાં સુખ શાંતિ બની રહે છે. મિત્રો, ખૂબ જ પુણ્યશાળી આ વ્રત કરનાર દરેક ભક્તોને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મીની કૃપા સદાય રહે એવી ભાવના સાથે કોમેન્ટમાં રાધે કૃષ્ણ જરૂર લખજો. મને આશા છે કે આજના આ વિડીયોમાં તમને જરૂર કંઈક જાણવા અને કંઈક શીખવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી દરેક નવા ધાર્મિક વિડીયોની માહિતી આપને મળતી રહે. ફરી મળીશું આવી જ ધાર્મિક માહિતી સાથે. રાધે કૃષ્ણ.